હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે જો કબૂતર બધે અડધા અંદર છે અને ત્રણ ચાર કબૂતર ઉપર બેઠા છે, ચાર ઉપર છે. અને આ બધા કબૂતર હમણાં બહાર કાઢવા છે. જોઈ લઈએ આપણે બે કબૂતર આજ નવા લઈ આવ્યા, એક આ અને કાન પાછળ. તો તમને શોખ કરાવું કબૂતરનો, પાછી કબૂતર બહાર કાઢી. આ કબૂતર આપણે રાજકોટથી આવ્યા ભાઈબંધ આગળથી ફ્રીમાં. તો કબૂતર તમને શોખ કરાવું, કેવા લાગ્યા કમેન્ટ કરજો. જો પેલા પીળો નો અરે આખો આંખનો શોખ કરો ખાલી, જોઈ લ્યો ખાલી આંખ જુઓ ખાલી એની લાલ પણ કાતરી નહીં ખાય ભાઈ. જોઈ લ્યો આખો નર, શોખ કરો તમે કેવો લાગ્યો આ નર. પછી આ બીજી માદી છે, આનો શોખ કરો તમે. હા, એ કાતરે, આ તો કાતરેલી જ આવી હતી, જોઈ લ્યો. રાખતો ઉપર જોઈ લ્યો આ માદી. માદી કઈ નસલની એ કમેન્ટમાં લખજો, નર કઈ નસલનો એ કમેન્ટમાં લખજો, કેવા કબૂતર લઈ ગઈ એ કમેન્ટ કરજો. જોઈ લ્યો આ નર. તો એ બધાને બહાર કાઢી વિડીયો કન્ટિન્યુ કરીએ આપણે. તો ગાઈસ જોઈ લ્યો આ બે કબૂતર બે બાજુમાં જ છે, આ લાલ અને આ માદી. ચાલો આપણે બધાને બહાર કાઢી ચણાવવા અને તમને એને પહેલાં ઈંડા બચ્ચાની પ્રોગ્રેસ બતાવી દઉં. જુઓ બે બચ્ચા આમાં, એક બચ્ચું આમાં છે, આમાં ઈંડા છે, એક બચ્ચું આમાં છે, એક ઈંડું છે, આમાં ઈંડા છે બે, એક બચ્ચું આમાં છે, એક બચ્ચું આમાં છે. બાકી આ બધા કબૂતર જુઓ, આમાં ઈંડા છે. તો જોઈ લ્યો ગાઈસ આ બધા કબૂતર આપણા.
જો ઓલો લંગડો આવ્યો. તો આ કબૂતર નવા છે, જોઈ લ્યો બે. એક આ રહ્યું અને માદી જો ઈટ ઉપર બેઠી. જોઈ લ્યો, શોખ કરો કબૂતરનો. કમેન્ટમાં જરૂર લખજો કબૂતર કેવા લાગ્યા. અને આપણા રાજકોટના આપણે ઇન્સ્ટામાં જે કોલેબ્રેશન કરે સરકાર કબૂતર 3002, એના તરફથી આવ્યા ફ્રીમાં. જોઈ લ્યો, ગિફ્ટમાં મળ્યા, આપણે પૈસાના નથી લીધા. આ ઇન્સ્ટામાંથી આપણે કબૂતર આવ્યા બે, આપણા દોસ્તાર જ છે, ભાઈબંધ છે. આપણા મારવાડા જો. બાકી આ બધે કબૂતર જો રખડે, અહીંયા ચણે છે. આપણે સુખામાં ઓલી એક માદી આવી ગઈ હતી, એ હાજી થઈ ગઈ છે 50%. જો અહીંયા ઈટ ખાઈએ. હા, અહીંયા ચણે છે. જેનું જણાય લાગતું જ નથી કે નવું કબૂતર હોય એવું. આરામથી મોજથી ખાઈએ પીએ. રાતે લઈ આવ્યા હતા એટલે વિડીયો ના બનાવી શક્યો, કેમ કે રાતે અંધારો હતો. રાતે 10-11 વાગે કબૂતર આવ્યા હતા પાર્સલ ઇકોમાં, એટલે રાતે વિડીયો ન બનાવી શક્યો. એટલે અત્યારે વિડીયોમાં હું તમને દેખાડું છું. બાકી હવે ચણો નાખી કબૂતરને. ઘઉં છે, જોઈ લ્યો. હાલ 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 હાલ.
તો હવે આ બધા કબૂતર ચણાવીને આપણે પૂરી દઈ. આજનો વિડીયો આટલો જ હતો કે નવા કબૂતર આવ્યા હોય તો આપણે ચાલો વિડીયો બનાવી દઈ. કબૂતર કેવા લાગે કમેન્ટ કરો અને આ વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આવા જ ગુજરાતીમાં આપણા કબૂતરના બ્લોગ જોવા માટે અમારી ચેનલને હજી એકવાર સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.